હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં દૂધીનું શાક. દૂધીનું શાક બધાને નથી ભાવતું હતું, પણ આ રીતે બનાવશો તો બધા જ ખાશે. તો એના માટે અહીં મેં 300 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. તો દૂધીને આવી રીતે છાલ ઉતારી અને પછી સુધારવાની છે. તો આવી રીતે એકદમ વ્યવસ્થિત છાલ કાઢી લેવાની છે. અને ક્યારેક એવું બને છે કે દૂધી કડવી અથવા તો કડછી તુરી આવી જાય છે, તો તેના માટે પહેલાં તમે દૂધીને થોડી ચાખી ટેસ્ટ કરી લ્યો, તો તમને ખબર પડી જાય કે દૂધી કડવી છે કે નહીં. અને જો કડવી નીકળે તો તે દૂધી બનાવવાની નથી, કારણ કે કડવી દૂધી ખાવાથી હેલ્થના ખરાબ ઇસ્યુ થઈ શકે છે અને હાલત ખરાબ થઈ શકે છે. તો તેના માટે દૂધી હંમેશા ચાખીને જ બનાવવી. તો આ રીતે બધી છાલ મેં અહીં કાઢી લીધી છે. છાલ કાઢ્યા પછી મેં આખી દૂધી ધોઈ નાખી છે અને કટકા કરી જે સુધારીને પછી મેં દૂધી ધોઈ નથી. તો આ રીતે બધી છાલ ઉતારાઈ જાય પછી તેને વ્યવસ્થિત પાણીથી ધોઈ નાખવાની. જો કટકા કરીને ધોઈએ તો પણ ચાલે, એમાં કંઈ વાંધો નથી. તો અહીં મેં દૂધીને સરખી રીતે ધોઈ નાખી છે અને હવે તેના વચ્ચેથી બે કટકા કરી અને પછી તેને સમારી લેવાની છે. તો આવી રીતે મીડિયમ સાઇઝના અથવા તો મીડિયમ સાઇઝથી થોડા એવા ટુકડા કરી અને દૂધીને સરસ રીતે સુધારી લેવાની છે. તમે જોઈ શકો છો કે આ દૂધી મેં ચાખી લીધી હતી અને તેનો ટેસ્ટ એકદમ સારો હતો, કડવી નહોતી અને તેનો રંગ પણ એકદમ સફેદ છે અને દૂધી કૂણી છે. જો કૂણી દૂધી હોય અને તેનો રંગ સફેદ હોય તો મોટાભાગે તે કડવી હોતી નથી, તો તે ધ્યાન રાખવું. તો આવી રીતે મીડિયમ સાઇઝના કટકા કરી અને શાક બનાવશું અને શાક થોડું રસાવાળું બનાવશું, જેથી લચકા જેવું શાક બને અને તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને અમારા ઘરમાં તો થોડું રસાવાળું દૂધીનું શાક અને ઉપરથી સેવ ભભરાવી અને શાક બનાવીએ છીએ, તો આવું શાક તો એકદમ સરસ લાગે છે અને એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં બને છે. અને દૂધીના ગુણ જોઈએ તો દૂધીનું શાક ખાવાથી અથવા દૂધીની કોઈ વાનગી ખાવાથી કોઈ દિવસ તબિયત ખરાબ થતી નથી. તો આ શાક તો એકદમ હેલ્થ માટે સારું હોય છે. તો હવે એક કુકરમાં મેં એક મોટો ચમચો એટલું તેલ લઈ લીધું છે. તેલ તમે ગમે તે યુઝ કરી શકો છો.
હવે તેલ ગરમ થઈ જાય પછી 1 ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલી મેથી એડ કરીશું. દૂધીના શાકમાં મેથીના દાણા ખૂબ જ સરસ લાગે છે, એકદમ અલગ સ્વાદ આપે છે. અડધી ચમચી જેટલી હિંગ મેં એડ કરી છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને તરત એક ટામેટું સુધારેલું મેં એડ કર્યું છે. તેલમાં તમે હળદર એડ કરશો તો દૂધીના શાકમાં કલર એકદમ સરસ આવશે. તો આ રીતે મેં 3થી 4 સેકન્ડ જેટલું ઢાંકીને રાખેલું હતું. તો હળદરે તેનો કલર પકડી લીધો છે. હવે કંઈ નથી કરવાનું, એકદમ ઇઝી છે આ રેસીપી. હવે સમારેલી દૂધી છે તે બધી એડ કરી દેવાની છે. એક વસ્તુનું ખૂબ જ ધ્યાન રાખવું કે બધી તૈયારી કરી અને પછી જ દૂધી સમારવાની. જો દૂધી સમારેલી પડી રહેશે તો તે કાળી પડી શકે છે અને તુરી થઈ શકે છે. તો હવે ત્યારબાદ અહીં મેં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખ્યો છે, 1 ચમચી આખી મરચું પાવડર મેં નાખ્યો છે. ધાણા જીરું થોડું વધારે નાખશો તો સ્વાદ સરસ આવશે. થોડી હળદર ફરીથી મેં એડ કરી છે, કેમ કે આપણે શરૂઆતમાં થોડી ઓછી નાખેલી હતી. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી બધા મસાલા મિક્સ થઈ જાય તે રીતે તેને મિક્સ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો હળદરનો અને બીજા મસાલાનો એકદમ સરસ રંગ દેખાઈ રહ્યો છે. હવે જનરલી દૂધીમાંથી પાણી છૂટતું જ હોય છે, તો અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. જો તમારે વધારે રસાવાળું શાક બનાવવું હોય, બાજરાના રોટલા કે ભાખરી સાથે ખાવાનું હોય તો થોડું પાણી વધારે એડ કરવું. હવે મેં કુકરને બંધ કર્યું છે અને ધીમા તાપે મેં 3 વિસલ લઈ લીધી છે. તો આ રીતે 3 સીટીથી આ તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ નરમ થઈ ગઈ છે અને ચડી ગઈ છે દૂધી, અને એકદમ સરસ રંગ દેખાઈ રહ્યો છે અને સ્વાદ તો એકદમ સરસ હતો આ શાકનો. તો તૈયાર છે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ અને દેશી સ્ટાઇલમાં દૂધીનું શાક. જો કોઈને ન ભાવતું હોય અને આ રીતે તમે શાક બનાવીને ખવડાવશો ઘરમાં તો બધા દૂધીનું શાક ખાતા થઈ જશે. ઉપરથી લીલી કોથમીરથી ગાર્નિશ કરીશું અને આ શાકને રોટલી, બાજરાના રોટલા, ભાખરી બધી વસ્તુ સાથે આ શાક સરસ લાગે છે અને ગાંઠિયાવાડી ખીચડી સાથે તો આ શાક ખૂબ જ સરસ લાગે છે. તો આજે જ બનાવો દૂધીનું શાક. તો મળીએ પછીના વિડીયોમાં.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.